હાથ નગરમાં પીપળું રમ્યા, વાંજી બોકડી, વાંજો કોઠાર. આજે બાપુ ધરમના દીવા કલના સવારી, તારી ગમગોળની હુકડી પર ગમગોળની હુકડીનું ધૂપના થુવાડા કલના સવારી. હાથ કલમે રાણી કાજોલ, ડુંગરું પહાડું, અંધારી કલ, પીઠોરા બાપજી, કલ્યાણી ઘોડો. પહેલા નંબર કલ્યાણી ઘોડો, બીજા નંબર ગોતર દેવી, બીજા નંબર કોઠાર માતા, બીજા નંબર પાણીની પન્યારી. નવ કલને નવ વરહે, પંદર વરહે, ઓગણી વરહે પેણાવે પટાવે ગાદી થી બાપુ રમાડી ખિલાડી તારી સવારી તારા પડદા નવખંડના દીવા થર્યા. હોર રાતે અડધી રાતે ગામ દુનિયા મલક ખંડને બાલ બસા સાલની છોડજે, આંખની છોડજે, ઠપકાની છોડજે, ઉલટીની છોડજે, રમાડી ખિલાડી ભરીને પૂરી ગાદી આલજે. આજે તારા ધરમના દીવા નવખંડના દીવા કાલી રાહ માલવેથી લાયા, માલવેથી રાહ ઉજન થરી, ઉજનના દરવાજે આ ચૌદ પક્ષીનું નામ બાપુ પેડે તે હોલ લાકડુંથી નામ માંડીને ફાવડું પાવડોથી માંડીને બધા નામ તે ચૌદના પેર થર્યા. તે અંથનની વાળી, જુવારાની વાળી, સિક્કાની વાળી, જાસૂદની વાળી, કેલાની વાળી, આંબા કલમીના કલમે ઉતર્યા. હબહ પેરણ, હબહ માથા, હબહ કંડુ. નવ કલમે બાપુ ડાહા દહેર કુટુંબ. હું બધા તમારી માથું કટોલિયા.
કટોલિયા. હો, કટોલિયા કટોલિયા.
કટોલિયા. આજે કટોલિયા જાતના ખત્રી બન્યા, ઇન્દ્રાજ બન્યો. બળવાનું નામ ખરું હોય પેરનું કદાચ તમારું
બરવાનો પહેલો જુમલો.
કોણ જેલો તે આપણે કોઈલા પેલો મરટી જ્યોતિ કે નહીં
જે કરીએ
જુમલો ખાતરે પડવો.
ખત્રી. આજે બાપુ તારા હાથની છે ખાતરે બળવો, જોગલો બળવો.
જોગ જોગલો જોગલો.
અમુ બાપુ છોકરી સુખેલ પારી ધર્મના દીવા કલના દીવા. નવખંડ મેં રાણી પીપલો બનેલો હબો પેરા તારે જૂની પાની હોવરની પીઢી, બસો વરની પીઢી પર આ બાપુ રમતા ખેલતા બાલ બચ્ચાના કોઠામાં ધર્મના દીવા લઈને ગયા. હાથ કલ હાથ પીઢી અંધારી કલમે અનાની વાલણ થારી, કુળદેવીની વાલણ થરી, અંધારી કલની વાલણ થરી. દુધિયા ખંડમાં પેદે હોય નવ કુડી રમ્યા. હજુ કાકા થમણાની રાહ બનાવી, કાળી રાહ માળવે લાવી, વીસીની આર બનાવી બોલવાનું છે. પણ પક્ષી પક્ષીનું નામ ન દેવી વધારે છે એટલે હેતરું નહીં કહેતો, બાકી બધું જ કીધું. પણ મેં જાણી રહ્યો, પણ મેં એ સૌદન નામ રહ્યું એટલું. બાકી બળવા કરતા આપણે બધું જાણી રહ્યા, પણ મેં એનું
હા.
હા, તમને જેવું.
કરતલ હે મેં કર.
હાથ કોઠા હાથ નગરી હાથ કલના પેરા થર્યા. નવ ખંડ અધૂરી કડી પક્ષી ચૌદના પેરા થર્યા, ચૌદના નામ થર્યા. નામે નામે તારો રૂપ રૂપનો દીટનો પેરો થર્યો. નવ ખંડ પીડીની સવારી અંધારી કલમે હોનાના દરવાજા, કલના દરવાજા, ધન વાલ હી, લાણું વાલ હી, રૂપો વાલ હી, ગાદી વાલ હી, કરોડ દેવ વાલ હી, હોનાની લંકા. અને નવ વર્ષે પંદર વર્ષે તને પેણાવી પટન પાઠ પૂજન પર ભજન કીર્તન પર રમાડી ખિલાડી તારી દરબાર તારી ફરકા પૂરી સવારી પૂરો પડદો પૂરો રામનો ચોપડો. મહાદેવ શંકર.